ફરી હમણાં હમણાં બી એકસો ચુમ્માલીસ ચાલે છે. આઠમી ડિસેમ્બર સુધી આ એકસો ચુમ્માલીસ છે પાછી. એટલે સરકાર તરફથી વારંવાર કોઈક ને કોઈક આપણને નડતર થાય છે. છેલ્લે એમ વિચાર કર્યો કે ભાઈ, આપણે અઢાર અગિયાર ચોવીસ થી શાળાઓ ખુલે છે, તે દિવસથી આપણે શાળાઓમાં શૈક્ષણિક બહિષ્કાર કરવો અને તે દિવસથી આપણે શૈક્ષણિક બહિષ્કારનો એ ઓગણીસ નવે આપણે આવેદનપત્ર આપેલું. એ આવેદનપત્રમાં બીજો મુદ્દો લખેલો કે ભાઈ, અઢાર અગિયાર બે હજાર ચોવીસ થી આપણે શૈક્ષણિક બહિષ્કાર કરવો. પણ થોડા ઘણા આગા પાછા થયા, આમ થયા, તેમ થયા, બે ચાર દિવસ સુધી અમુક શાળાઓ બંધ રહી, અમુક શાળાઓ ચાલુ રહી અને છેલ્લા શુક્રવાર સુધી એવું ચાલ્યું કે ભાઈ, ચાલુ છે, બંધ છે, ચાલુ છે, બંધ છે. પણ શુક્રવારથી લગભગ લગભગ પંચ્યાસી ટકા શાળાઓ બંધ થઈ અને આજે હું માનું છું નેવું ટકા શાળાઓ બંધ હશે. ત્યારે ગઈકાલે સરકારને એવો નિર્ણય લેવો પડ્યો કે ભાઈ, ખાનપુર તાલુકામાં છ્યાસી ગામ છે અને એકસો ને અઠ્ઠાવીસ શાળાઓ છે, તો એકસો ને અઠ્ઠાવીસ શાળાઓમાં એસએમસી અને વાલીઓને બોલાય અને સીઆરસી જાય, બીઆરસી જાય, તલાટી જાય, કારકુન જાય, તમામ તમામ શાળાઓમાં મોકલી દીધા અને એસએમસી ના સભ્યોને સમજાવો અને વાલીઓને સમજાવો કે ભાઈ, શૈક્ષણિક નાના ભૂલકાઓનું શિક્ષણ બગડે છે, એટલે તમે આવું પગલું નથી ભરો. અને એટલા માટે સરકારને રાતોરાત એકસો ને અઠ્ઠાવીસ માણસો ખાનપુરથી કડાણાથી લાયા, સંતરામપુરથી લાયા, વીરપુરથી લાયા, બાલાસોરથી લાયા, લુણાવાડાથી લાયા. તમામ એકસો ને અઠ્ઠાવીસ માણસો રાત્રે સંકલન કરીને આપણી શાળાઓમાં ગઈકાલે મોકલ્યા અને બધાની સ્કૂલમાં આવ્યા છે, બધાની સ્કૂલમાં આવ્યા હશે અને બધાએ એક જ રિપોર્ટ આપ્યો છે. ભાઈ, અહીં બેસી જતા જગ્યા છે. તો એકસો ને અઠ્ઠાવીસ માણસો ત્યાં ક્રોસ ચેકિંગમાં મૂકી દીધા કે ભાઈ, તમે વાલીઓને જઈને સમજાવો, એસએમસી ના સભ્યોને સમજાવો કે ભાઈ, તમે આ શૈક્ષણિક બહિષ્કાર નથી કરો, નાના બાળકોનું ભવિષ્ય બગડે છે.
આપણે પણ જાણીએ છીએ કે બગડે છે. એ આપણને શું કે, સરકારના માણસો આપણને શું કે, આપણે જાણીએ છીએ, આપણે એમના વાલી છીએ, આપણે જાણીએ છીએ આપણા બાળકોનું ભવિષ્ય બગડે છે, પણ આપણે ના છૂટકે આ કરવું પડ્યું. કેમ કે ઓગણીસો ને ઓગણએંસી થી આ આપણું આંદોલન ચાલે છે. એ વાતને આજે ચુમ્માલીસ વર્ષ થયો અને ચુમ્માલીસ વર્ષ સુધી એક નાનો અમથો પ્રશ્ન છે, છતાં પણ આ ઉકેલી શકતા નથી અને આપણા ઉપર ખોટું દબાણ લાવે કે ભાઈ બાળકો ના મોકલવાથી બાળકોનું ભવિષ્ય બગડે છે. અમે જાણીએ છીએ આપણા બાળકો છે અને આપણા બાળકોનું ભવિષ્ય બગડે છે, આપણે જાણીએ છીએ, પણ શું કરીએ? આપણે પ્રતિક ઉપવાસ ઉપર ઉતરીએ તો કે મંજૂરી નહીં, હડતાલ કરીએ તો કે મંજૂરી નહીં, ભેગા થઈએ તો આપણને આ આવે અને ચચાર દંડા મારે જુદા અને ડબ્બામાં પૂરી ગાલે જુદા. આપણે શું કરવાનું? કયો ઉપાય કરીએ આપણે? આપણો પ્રશ્ન છે, એ પ્રશ્નને ઉકેલ લાવવો જરૂરી છે. આવનારી પેઢીઓ માટે, આપણા માટે નહીં, આવનારી પેઢીઓ માટે આ પ્રશ્ન ઉકેલવો જરૂરી છે. જો આપણે આવનારી પેઢી માટે અત્યારથી ચુમ્માલીસ વર્ષ તો થઈ ગયો, હજુ કેટલું આગળ ચાલશે? ત્યારે ચુમ્માલીસ વર્ષ સુધી આ પ્રશ્નનો ઉકેલ નથી આવ્યો, છતાં પણ સરકાર એમ કે છે કે તમારા બાળકોને તમારા બાળકોનું ભાવિ બગડે છે. ચુમ્માલીસ વર્ષથી અમારું બગડેલું જ છે. આપણા બાળકો કોઈ હરીફાઈમાં ટકવાના નથી. આપણે નથી એસસીમાં, નથી એસટીમાં, નથી ઓબીસીમાં, નથી ઈડબ્લ્યુએસમાં, કશામાં નહીં. તમે ક્યાં ટકશો? તમારા બાળકો ક્યાંય ટકવાના નથી. ત્યારે આપણે દરેક વાલીઓને અહીંયા બેઠા છે, યુવાનો બેઠા છે, વિનંતી છે કે આપણો પ્રશ્ન જ્યાં સુધી આપણા પ્રશ્નનું નિરાકરણ નહીં આવે અને સરકાર એમ ના કહે કે અમે તમને સંમત છીએ, દાખલાઓ માટે એન્ટ્રી પાડવા માટે સંમત છીએ અને અમે હુકમ કરીએ છીએ, એમ હુકમ ના કરે ત્યાં સુધી આપણે આ આંદોલન પડતું મૂકવાનું નથી. જ્યાં સુધી સરકાર આપણને હુકમ કરે કે ભાઈ અમે તમને હુકમ કરીએ છીએ તોતેર ડબલ એની એન્ટ્રી પાડવા અને તોતેર એની એન્ટ્રી પાડવા અને હવે તમને અમે આદિજાતિમાં સમાવેશ કર્યો છે, તમામ પ્રકારની તમને ગ્રાન્ટો મળશે, તમામ પ્રકારના તમારા બાળકોને લાભો મળશે અને તમારા બાળકો નોકરી જવા માટે પણ એનો લાભ મળશે. એવો સરકાર હુકમ નહીં કરે જ્યાં સુધી હું આપને એમ કહેવા માંગુ છું કે આપણું આંદોલન ચલક બનાવવાનું છે, પણ પાછું પડવાનું
નથી.
કેમ કે કુદરતી કેર આવ્યો, દોઢ બે વર્ષ સુધી કોરોના આવ્યો અને કોરોનામાં આપણે બાળકો નતા મોકલ્યા, એ આપણે જાણીએ છીએ, બગડ્યું જ છે. કાલે એક સાહેબ આવ્યો મને અને મને એમ કે સાહેબ એ તો કુદરતી આવ્યું. અરે એ તો કુદરતી આવ્યું હતું, પણ અમારા કૃત્રિમ આવ્યું છે એનું શું? પેલું તો કુદરતી આવેલું, પણ આ કૃત્રિમ આવ્યું છે એનું શું? જયંતિભાઈ જયંતિભાઈ તો આ રીતે આપણે આ સાહેબ બને એમ કે કુદરતી હતો બગડ્યું. અરે હું બગડ્યું? બાળકો વધારે બગડ્યો. બાળકો આપણા ઓફલાઈન હતો, ભણતો હતો, અને સરકારે કીધું કે તમારા બાળકોને ઓનલાઈન કરી દો, તો આપણો બધો ઓનલાઈન થઈ ગયો. હજુ સુધી ઓનલાઈન ચાલે છે, આપણું ઠેકાણું પડ્યું. એટલે હવે તમે જે છો એમાંથી કોઈને અહીંયા આવીને કોઈ પ્રશ્ન રજૂ કરવો હોય કે કશું કહેવું હોય તો તમે કહી શકો છો, બરાબર? તો આપણે એકસો ને અઠ્ઠાવીસ શાળાઓ છે. એકસો ને અઠ્ઠાવીસ શાળાઓમાંથી ગઈકાલે આપણા બાળકો ભણે છે, તમામ બાળકો બાર હજાર ત્રણસો ને અઠ્ઠાવન બાળકો છે. અને એ બાર હજાર ત્રણસો ને અઠ્ઠાવન બાળકોમાંથી ગઈકાલની હાજરી ગેરહાજર બાળકો સાત હજાર છસો છે. ગઈકાલે સાત હજાર છસો બાળકો ગેરહાજર છે. બીજા એસસી ના બાળકો હશે, બીજા બક્ષીના હશે, બીજા ઓપન હશે, એવા બાળકો હશે. પણ ટોટલી આપણા બાર હજાર ત્રણસો ને અઠ્ઠાવન બાળકો છે, એમાંથી ગઈકાલે સાત હજાર છસો બાળકો ગેરહાજર હતા અને આજે હું માનું ત્યાં સુધી નેવું ટકા બાળકો ગેરહાજર હશે. હમણાં થોડી માહિતી કાઢી, પણ આજે સરકારને શું થયું કે સાત વાગતાનું લાઈટ કાઢી મેલી. મંગળવાર તો આવે જ છે, આટલા વર્ષોથી આવે જ છે, પણ આ સાત વાગતાનું કાઢી મેલ્યું. હમણાં હાજરીનું પૂછ્યું તાર કે ભાઈ ઓનલાઈન હાજરી આવે છે, કોમ્પ્યુટર બંધ છે, એટલે હજુ કોઈ હાજરી આવી નથી. કંઈક ને કંઈક થોડો પ્રોબ્લેમ.
એટલે આજે નેવું ટકા બાળકો ગેરહાજર હશે એવું. ક્યાંક ક્યાંક એવો પણ મૂંઝવણ ઊભી થઈ આપણામાં કે ભાઈ છાણી બાજુ હજી સ્કૂલો ચાલુ છે, કોક એમ કે ખાનપુર બાજુ ચાલુ છે, કોક એમ કે દેગમડા બાજુ ચાલુ છે, કોક એમ કે ભુવા બાજુ ચાલુ છે. પણ અમે કેવા છીએ? સરહદ ઉપર છીએ. અહીંયા જ્વાળામુખી ફાટે બાબલિયામાં, એટલે એની દેતા અમારા આવતા આવતા થોડી વાર લાગે, એટલે ધીરે ધીરે ત્યાં આવ્યું. અમારે બંધ છે ટોટલી. પણ અમુક એવું વિચારે, ત્યારે અમુકે તો એવું પણ વિચાર્યું કે ભાઈ આપણે આઠસો ત્રાણું ફાઇલો આવી છે, આઠસો ત્રાણું કુટુંબો આવ્યા છે, ત્યારે અમુક માણસોની માનસિકતા એવી પણ છે કે ભાઈ આઠસો ત્રાણું કુટુંબો આવ્યા છે ને અમે તો રીત ચાહીએ, એટલે અમે તો નિહાળમાં કાઢીએ છીએ. આવું પણ વિચારવા વાળા છે આપણે. જો આપણા જ માણસો આપણા જ માણસો આવું વિચારે કે આઠસો ત્રાણું અમે નથી આવ્યા. અરે ભાઈ બધા આઠસો ત્રાણું આવ્યા એટલે આપણે બધા આવી જાય, સમજી લેવાનું. ખાનપુર તાલુકાના આઠસો ત્રાણું કુટુંબ આવી જાય એટલે બધા કુટુંબ આવી જાય એમ માની લેવાનું. ત્યારે આવું છે એટલે કંઈક ને કંઈક કોઈક મમરા પણ મૂકશે. હવે નેતાઓ પણ તમને કહેશે, હજુ આપણા ઉપર સકંજો કરવા માટેના પ્રયત્નો ચાલુ છે. હજુ કાલે તો આયા, હજુ બીજા અધિકારીઓ આવવાના છે કે વાલીઓને સમજાવો. અને આરટીઈ હેઠળ મફત અને ફરજિયાત શિક્ષણમાં જો બાળક ભણવા માંગતું હોય અને વાલી ના કહેતો હોય તો એ ચાલે નહીં. આરટીઈ હેઠળ એવો કાયદો બોલે છે. આ તો આપણે સમજવા માટે કહું છું, બહુ ગંભીરતાથી લેવાનું નથી, સમજવા માટે કહું છું કે આરટીઈ હેઠળ કોઈ બાળક ભણવા માંગતું હોય અને વાલી ના કહે તો ના ચાલે. એ કાયદો મફત અને ફરજિયાત શિક્ષણનો કાયદો ગણાય છે. એટલે બાળક ભણવા માંગતું હોય તો ભણાવે, વાલી ના કહે નહીં ચાલે. એવું થોડું આપણા સમજ પૂરતું છે. ત્યારે આપણે આપણા બાળકોને મોકલવાના નથી, નથી ને નથી. ભલે પહેલા આપણે સત્તાવીસ દિવસ કર્યા હતા, આ વખતે મહિનો થાય, બે મહિના થાય, ત્રણ મહિના થાય, તો છતાં પણ આપણે આપણા પ્રશ્નોનું નિરાકરણ લાવીને આપણે જમવાનું છે. ત્યાં સુધી આપણે જંપવાનું નથી. બરાબર છે ને? આ હું કહું છું એ સાચું કહું છું ને? હા, તો તમે જેટલા તાકાત કરશો એટલા બધા તાકાત કરશે. કેમ કે વાલીઓ વગર આ શક્ય નથી, આ નેતાઓથી શક્ય થયું નથી. આ અહીંયા બેઠા છે વાલીઓ છે, કોઈ નેતા નથી, વાલીઓ છે ને વાલીઓથી આ શક્ય થયું છે. જ્યારે તમામ વાલીઓ આ સંમત થયા ત્યારે આ શક્ય બન્યું છે. બાકી તો તમે કોઈ નેતા ઉપર આશા રાખતા હો કે નેતાઓ કરશે નહીં, આ સ્વયંભૂ પોત પોતે આ ઊભા થયા છે અને પોત પોતાની રીતે આ બધું તૈયાર થયું છે. એટલે હજુ પણ આપણે વધારે ઉગ્ર ઝીરો ટકા હાજરી કરી દેવાની છે આપણી એકસો એ એકસો અઠ્ઠાવીસ શાળાઓની. ઠીક છે, બક્ષી પંચ છે, એસસી છે, પછી ઓપન બાળકો જાય, એનો વાંધો નથી આપણને, પણ આપણી જે સંખ્યા છે એ ઝીરો ટકા કરી દેવાની અને ઝીરો ટકા કરી દઈશું તો જ સરકારમાં નોંધ લેવાશે. અને લીધી છે, નથી લીધી એમ નહીં. ત્યારે ઘણા અધિકારીઓ એમ કે પણ બાળકોનું શિક્ષણ બગાડીને તમે શું કરો? અમે ભણ્યા છીએ એનું ઠેકાણું નથી, તો બાળકો હજુ તો ભણ્યા છે પાંચમું, છઠ્ઠું, આઠમું, એમનું ક્યારે ઠેકાણું પડશે? ખાનપુર તાલુકાના કેટલાય બાળકો એમએ બીએડ છે, બીએ બીએડ છે, એમએસસી બીએડ છે, એમએસસી છે અને એન્જિનિયરો થયેલા છે, છતાં પણ ક્યાંય ટકતા નથી. કેમ કે આ જાહેર હરીફાઈમાં આપણે ટકવું મુશ્કેલ છે. ત્યારે આપણે એક જ વાત યાદ રાખવાની છે કે આપણે આપણા જ્યાં સુધી આપણા પ્રશ્નનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આપણે આપણા બાળકો મોકલવા નથી. બરોબર? બરોબર છે ને? હા, તો જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી ખાનપુર તાલુકાની એકસો ને અઠ્ઠાવીસ શાળાઓ છે, સાસી ગામ છે, એકસો અઠ્ઠાવીસ શાળાઓ છે, બાર હજાર ત્રણસો ને અઠ્ઠાવન બાળકો છે અને ગઈકાલની ગેરહાજરી સાત હજાર છસો બાળકો છે. તો આ આપણી ખાનપુર તાલુકાનું સિચ્યુએશન છે. ત્યારે આપ સૌ આયા છો, આપણો પ્રોગ્રામ શરૂ કરીએ છીએ, પણ આ તો હું વધારાની વાત કરું છું. પેલા સાહેબો આવે ત્યાર પછી જ આપણે પ્રોગ્રામ શરૂ કરીએ છીએ. ત્યારે આપણું સ્વાગત પણ કરીએ છીએ, ત્યાર પછી બધું જ આપણે રેગ્યુલર પ્રોગ્રામ શરૂ કરીએ છીએ. પણ આપણે નવરા બેઠા છીએ ત્યારે આપણા તાલુકાનું સિચ્યુએશન શું છે એ સિચ્યુએશનની આપણે ચર્ચા કરી. ત્યારે વચલા